નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર 8 જે છે આપણું છાલ છોતરા અને ગોટલા, જે મિત્રો એક કટાક્ષ દર્શાવતો પાઠ છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરી આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એનો આપણે ઉત્તર જણાવવાનો છે. પહેલો, લેખકના માટે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? તો છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ વિકસાવી છે, ઓપ્શન નંબર સી. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને શું અર્પણ કરીએ છીએ? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, કે આપણે ગોટલા અર્પણ કરીએ છીએ એમને. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે લેખકના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં ક્યાં વેરીએ છીએ? તો મગફળીના ફોતરા આપણે એબીસી ત્રણે, તો એબીસી ત્રણેયમાં ક્યાં ક્યાં વેરીએ છીએ એ જોઈએ. આપણે બગીચામાં વેરતા હોઈએ છીએ, શાળાના વર્ગોમાં વેરતા હોઈએ છીએ અને થિયેટરમાં પણ અમુક જગ્યાએ આપણે વેરતા હોઈએ છીએ. તો આપણે આવું ન કરવું જોઈએ, કચરો ન ફેલાવવો જોઈએ. ચોથો છે કે ઓલિમ્પિક વાળાને કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો ઓલિમ્પિક વાળાને લેખક કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું સૂચવે છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં સાચા અને સચોટ જવાબ આપો. પેલો, અમેરિકાના ખેલાડીઓને લેખક કઈ ચેલેન્જ આપે છે પોતે? તો લેખક કહે છે કે ઓલિમ્પિક વાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીયોને સુવર્ણચંદ્રક મળે, એટલે કે ગોલ્ડ મેડલ મળે. આથી અમેરિકાના ખેલાડીને ચેલેન્જ કરી કે તાકાત હોય તો તમારામાં અને જેની માએ શેર સૂંઢ કાઢી હોય તો ઓલિમ્પિક વાળા તમે છાલ ફેંકની સ્પર્ધા રાખો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો પ્રશ્ન કે કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? જોઈએ તો લેખક જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ તેની પોટલી વાળી ખિસ્સામાં મૂકી રસ્તામાં મ્યુનિસિપાલિટીની કચરા પેટી દેખાય એમાં ઠાલવી દઈએ છીએ. તો બિચારી કીડીઓને ખોરાક માટે કેટલું ચાલવું પડે, કીડીઓ બિચારી થાકી જાય, એટલે આપણે એમના પર દયા કરી તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. એટલે આપણે મિત્રો જોઈ શકો છો આ લેખક જે છે કટાક્ષથી કહેવા માંગે છે કે આપણે કચરો જ્યાં ત્યાં ફેંકીએ છીએ. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં જવાબ આપો. મોટા પ્રશ્નો છે. પહેલો, કે જીવદયા પ્રેમના નામે લેખક આપની કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે એ જોઈએ. તો આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની જે કચરાપેટી છે એમાં નાખવો જોઈએ. પરંતુ આપણે શું કરી રહ્યા છીએ? આપણે રહ્યા જીવદયા પ્રેમી, આપણે શીંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સહપરિવાર સાથે જમવા આવે છે, તેને એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જશે, એ થાકી ન જાય એમ વિચારી એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કીડીને કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ આપણું ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર હળવો કટાક્ષ પણ આપણને કરે છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે છાલ છોતરાને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે? તો વિદ્યાર્થી મિત્રો, તમે છાલ છોતરાને ગોટલા સંપૂર્ણ પાઠ તમે અભ્યાસક્રમમાં આવે છે, તો આ પાઠમાંથી તમને શું શીખવા મળ્યું એ તમારે અહીંયા લખવાનું છે. તો આપણો જવાબ જોઈએ અહીંયા. તો આ પાઠમાંથી મુખ્ય વાત એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય છે. આથી આપણે મંદિરો અને તેની આસપાસ પરિસરને આપણે કેવા રાખવા જોઈએ? સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે કચરા પેટીમાં નાખવા જોઈએ આપણે. તેનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ રસ્તા પર ન ફેંકવી. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને રસ્તામાં આવતા જતા કચરા પેટી દેખાય એમાં આપણે નાખી દેવા જોઈએ. જ્યાં ત્યાં નાખીને કચરો ના ફેલાવવો જોઈએ, ગંદકી ના ફેલાવવી જોઈએ. ઘર, સ્થળો, મંદિર, જાહેર રસ્તાઓ કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવામાં એ આપણી ફરજ છે. આ વાતને લેખક દ્રષ્ટાંતો દ્વારા કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓમાં ટાંકીને વ્યંગાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અળઘળ કુટેવોને દૂર કરવાની વાત કરી છે. એટલે કે આ કાવ્યમાં કવિએ પોતે આપણને અલગ અલગ મુદ્દાઓ દ્વારા, અલગ અલગ કટાક્ષો દ્વારા આપણને કવિ સમજાવવા માંગે છે કે આપણે આપણા આજુબાજુના વિસ્તારની અંદર સ્વચ્છતા રાખવી જોઈએ, ગંદકી અથવા કચરો ન ફેલાવવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 8 જે છે તમારું સરસ મજાનું છાલ છોતરા અને ગોટલા, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો ખબર છે ને તમારે શું કરીને જવાનું છે? વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આટલું જ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.